સૌથી પહેલા તો એચએમપી વાયરસ છે એની જે રીતે પોઝિટિવ અમદાવાદની અંદર અને આવેલા છે એના અનુસંધાનમાં અમે પીડી હોસ્પિટલ ખાતે આઇસોલેશનની દસ બેડની વ્યવસ્થા ઊભી કરેલી છે એમસીએચ બિલ્ડિંગની અંદર છઠ્ઠા માટે બાળકોના વિભાગની અંદર જેની અંદર ઓક્સિજન અને વેન્ટિલેટર સાથેની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવેલ છે ખાસ કરીને દવાઓ ડોક્ટર વ્યવસ્થા

અને એ વ્યવસ્થા ઓલી થઈ જો સર. ઓ છેલા શરદી ઉધરસના જેવા કેસ સામે શરદી ઉધરસનો જે સીઝન છે સીઆઈડી ની અંદર મોટા ભાગે શરદી ઉધરસના કેસ સામે આવતા જ હોય છે થોડો વધારો થતો હોય છે 10 20% શરદી ઉધરસનો વધારો એ સામાન્ય વસ્તુ છે જેને એફપી વાયરસ સાથે કોઈ બસબત નથી પ્રોફેશનલ સર દબદબીનો વધવાની શક્યતા ઓપીડી ટાઈમમાં ભાઈ દેખાતો જ નહીં મોટા અત્યારે તો અમે કંટ્રોલ કરી શકીએ એટલી એ છે અને કોઈ એવું ન પહોંચી શકાય એવી કોઈ વ્યવસ્થા નથી પણ છતાં પણ જો દર્દીઓ વધશે તો અમે બાર કલાક માટે સ્પેશિયલી એચપી જે રીતે કરતા હતા એચએમપી વાયરસ માટે નવી ઓપીડી ઉભી કરી શકશું વાયરસ છે એ નવો વાયરસ નથી બે હજાર એક થી ઇન્ડિયાની અંદર છે એ કોઈ સિરિયસ વાયરસ નથી દર વખતે સિઝનની અંદર શરદી ઉધરસ જેવા લક્ષણો આવે છે અને અપર રિસ્પેરેટરી ટેકની અંદર બે દિવસથી સાત દિવસની અંદર રહે છે અને મટી જાય છે જે નાના બાળકો છે જેની ઇમ્યુનિટી નથી અથવા તો બહુ મોટી ઉંમરના છે કે જેની ઇમ્યુનિટી હોય છે અથવા તો કેન્સર અને એ જેવા રોગ ધરાવે છે કે જેની ઇમ્યુનિટી ઓછી છે એવા લોકોને એ લોઅર ઇન્સ્પાયર ઇન્ફેક્શન કરે તો એ તમામ સુવિધાઓ આપણી પાસે ઉપલબ્ધ છે અને એ આપણે

આઇસોલેશન ની અંદર રહો બીજા લોકોને ચેપ ન હોવા છે ટી વાયરસ છે એક આપણી છીક બાજુમાં હોય ને છીક ખાય તો જે રીતે આપણે સામાન્ય શરદી ઉધરસ ફેલાય એ જ રીતે આ વાયરસ ફેલાય છે તો જ્યારે તમને શરદી ઉધરસ ના લક્ષણ હોય કે તાવ હોય તો તમે ભીડવર ભીડવાળી જગ્યાએ ન જાવ અથવા તો એક રૂમ ની અંદર રહો તો એક બે દિવસ ની અંદર બે થી સાત દિવસ નું એનું લાઈફ સાયકલ છે સાત દિવસની અંદર એની મેળે મટી જાય છે સામાન્ય શરદી ઉધરસ ના લક્ષણો છે પણ ઘણી વખત શ્વાસ જયારે ફેફસાની અંદર ફેલાય ત્યારે તમને શ્વાસ ચડવાની કે એવી કોઈ તકલીફ ઉભી થાય અને હાઈગ્રેડ ફીવર ઉભો થાય બાકી કોઈ તકલીફ નથી કોઈ લોકોએ ગભરાવાની જરૂર નથી એવો કોઈ ડેડલી વાયરસ નથી હજી સુધી એચએમપીવી વાયરસથી કોઈ સિરિયસનેસ આવી હોય ને ડેથ થયું એવા કોઈ રિપોર્ટિંગ ઇન્ડિયામાં નથી થયા જે કંઈ કેસ થયા છે બધા સ્ટેબલ છે અને એક બે કેસ તો ડિસ્ચાર્જ પણ થઈ ગયા છે